સવારે રોટલી સાથે કે સાંજે ખીચડી સાથે ખાઈ શકાય તેવું ફટાફટ બની જતું ટેસ્ટી ડુંગળી બટેટાના શાકની રેસિપી લાવી છું. ખૂબ જ સરળ છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો જેના માટે મેં આ છ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે ને તેટલી સાઇઝમાં આપણે ડુંગળી લેવાની છે. તો બંનેનું પ્રમાણ આપણે ઇક્વલ લેવાનું છે. છાલ ઉતારી લીધા બાદ ધોઈ લેશું બંનેને અને આ રીતે ડુંગળીને ઝીણી ઝીણી કટ કરવાની છે ને બટેટાને આવી રીતે ચાર ભાગમાં કટ કરીને આવી રીતે પતિકા કરી લેશું. અહીં બહુ જાડા આપણે ટુકડા નથી કરવાના. તો આ રીતે ડુંગળી બટેટા બંને સમારી લીધા છે. હવે તીખાશ પ્રમાણે આની અંદર જ આપણે તીખા મરચાં નાખીશું. તો મેં ચાર તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. આ શાક હું કુકરમાં બનાવી રહી છું એટલે પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે, જેમાં તજ નાખીશું, બે બાદિયા નાખીશું, એક ટીસ્પૂન જેટલી રાઈને હાફ ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું. બધું સારી રીતે ચટકી જાય ત્યારબાદ આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. ડુંગળીનું શાક છે એટલે વેડે નહીં એ માટે કરીને હિંગનું પ્રમાણ આપણે થોડુંક વધારે રાખ્યું છે. હવે મીઠા લીમડાના પાન નાખીશું. આ જરૂરથી નાખજો, એના કારણે સોડમ ખૂબ જ સરસ આવે છે. કાઠિયાવાડી શાક છે તો લસણ અને આદુની પેસ્ટ નાખીશું. તો લસણ સાઠ ટકા જેટલું છે ને ચાલીસ ટકા જેટલું આપણે આદુ લીધું છે. બંનેને મિક્સરમાં પેસ્ટ બનાવી લીધી હતી. હવે એને આપણે એક મિનિટ સુધી સાતળી લીધી છે. તો અહીં પેસ્ટ સરસ સતળાઈ ગઈ છે એટલે હવે આની અંદર ડુંગળી અને બટેટા નાખી દઈશું અને ગેસની અત્યારે હાઈએસ્ટ ફ્લેમ છે એના ઉપર આપણે આને સાઠ ટકા જેટલા આપણે કૂક કરીશું, એટલે કે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને આવી રીતે સાતળી લેવાના છે, અથવા તો જ્યાં સુધી ડુંગળી ટ્રાન્સપેરન્ટ ન થાય ને ત્યાં સુધી આપણે સાતળી લેશું. આવી રીતે ડુંગળીને બટેટાને પહેલાં જ તેલમાં સાતળી લેવાથી શાક છે ને વધારે ટેસ્ટી બને છે. સીધું પાણી ઉમેરી દઈએ છીએ તો શાકનો ફ્લેવર એટલો સારો નથી આવતો. તો અહીં ડુંગળી ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે એટલે હવે શાકના ભાગનું આપણે મીઠું નાખીશું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. એક ટેબલ સ્પૂન જેટલું આપણે કશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યું છે ને એક ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. કાશ્મીરી મરચું લીધું છે એટલે કલર સરસ આવશે, આનાથી તીખાશ નહીં મળે. સારી રીતે મસાલા સાથે પણ આપણે આને એક મિનિટ સુધી સાતળી લેવાનું છે. એક મિનિટ સાતળાઈ ગયા બાદ હવે આપણે આ સમયે ટમેટા ઉમેરીશું. તો બે મીડિયમ સાઇઝના રફલી ચોપ કરેલા આપણે ટમેટા ઉમેરેલા છે. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં જોઈ શકો છો કે ડુંગળીને બટેટા છે ને સાઠ ટકા જેટલા ચડી ગયા છે. હવે જો કોરું શાક બનાવવું હોય ને તો ફક્ત ચમચો ધોવાય ને એટલું જ પાણી ઉમેરવાનું. હું આજે રસાવાળું બનાવી રહી છું એટલે આવી રીતે શાકભાજી ડૂબે એટલું નહીં, પણ આવી રીતે થોડુંક પાણી ઉપર દેખાય એટલું આપણે, એટલે કે લગભગ એક ગ્લાસ જેટલું મેં પાણી ઉમેરેલું છે. હવે આ સમયે અત્યારે સિઝનનું લસણ આવે છે એટલે મેં લસણની કળી ઉમેરેલી છે. ચાર કળી લસણની નાખી છે, લીલો અને સફેદ ભાગ. હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે એને ફક્ત બે જ વિસલ મારીશું. તો બે જ વિસલની અંદર આપણું શાક તૈયાર છે. થોડુંક શાકને સીજવા દીધું હતું. અહીં તમે જોઈ શકો છો કે બટેટાને બધું ચડી ગયું છે અને આખા રહ્યા છે, એવું નથી કે કુકરનું શાક વધુ ગળી ગયેલું તૈયાર થયું છે. સેજ આપણે ચલાવી લઈશું એટલે રસો આપણો ઘાટો તૈયાર થાય. તો મેં અહીંયા ફુલકા રોટલી, તળેલા મરચાં સાથે આ શાકને સર્વ કર્યું છે. આજની આ રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. તમે મારી રેસિપી કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.